જઈ જઈને હાલ આવીને ગારો ગારો પગ પગ હજી બરાબર નહીં. વળી ક્યાં આયા તારી તો મગફળી એ ઠાડી નહીં. હલો.
હલો, વિજબા બોલ્યા?
ઓવે.
કુંવરસિંહ બોલો, મોરભાઈ.
ઓહો, બોલો બોલો.
અમે તો તમારા ઘેર આવે છે.
ચાણી અતારી?
હવે.
અને તે પેલો ફોન ના કરવો પડે? અત્યારે હાલ ચેટલા આયા આયા રાખ્યું ઠીક ટુકડા.
હવે રસ્તામાં ચાલ.
એ હારું હારું, આવો આવો.
અમારો દાડો ના જાતો.
અત્યારે આવો છો એમ? હારું આવો, રાખવો હોતો નથી, આવો.
કોણ આવે બાપા?
ઈ તો મોરવાઈ.
ચાણી?
અત્યારે હાલ આવી છે.
ઓયકણ આવી?
હું તરત હાલ આવી છે. તું લુગડા ને બુગડા બધું બદલી ના વાળવાનું કઈ પાછો આ પેલું ઓગણું વાલ્યો, ઓગણું વાલ એમનું એમનું પેલું કર્યામાં આવો મોસા બીજા.
અને કેટલે આયા તા પૂછ્યું તું?
પૂછ્યું ખેડવા પેલા ગણેશ બુઆ આબા જ્યાં.
ઓહો, છે ખૂબ ઢુકડા આવી ગયા હે.
બસ હવે સાઈ છે, બસ ધોપો હારો હોય તો બસ. તું લુગડો હારો પહેર દે.
પહેરું પહેરું.
આ એ તને પેલું ફોન કર્યો હોત તો હારું. તું મોરવાઈએ મારે એક તો ઘેરે છોકરો ને બે છે ને ચા મેલવાનું ઈ તો મિલશે પોરો ખબર નહીં.
મોરવાઈ આવી એના પેલા ફટાફટ થઈ ગયું તૈયાર. ઓહો, અડધામાં આવી ગયા અને ફોન હોને અડધામાં આઈને કર્યો, પેલા કર્યો તો નહીં ના લગ. આવતા નહીં જોઈ.
આએ, થોડો કલાક ભર ફોન કર્યો હોત તો સારું હતું. હવે આ આંબા છે આ બીજી. લે છોકરા, એ છોકરા, તે ચેટલે જોવા?
હા બાપા.
પાણીની ડોલ ભરી લાય ને એક લોટો લાયરો. પેલી પેલી પડી પેલી થી લાય. તકલીફ ચોખ્ખું લાય ને એક કળશો લાવજે. રો તું પાછો આય.
શું થયું વળી?
તું જ્યાં આ ક્યાં ચેલા 20 વર્ષે હતી બા 18મું શું 20મું થઈ રહ્યું તો કદી આવો તૈયાર છો નહીં. અને ફોન આવતી બે તરત જો સામાન બહામાં પહેરવાના આવી છે. હજી મોરવાઈ આવા તૈયાર થવા તો મરી જા. તું બધું કાઢી જાય અને પાણી ભરી જાય નહીં, તું લઈ દે ફટાફટ.
શ્યામ?
એ જ પેલા આબા છે કોઈ થાય ચકલી હોય છે ચમ બે ફોનમાં ફરે છે કુસું. તને મારે હવે શું કેટલું શીખડાવવું? એ હટ આવજે. બરાબર, હું સરપંચને ફોન કરું.
આ એક તો ઉપાડતા નહીં. હું એને શીખ કેટલી ગ્રાન્ટો ખાવી હતી.
હલો હલો,
અવાજ કેમ આવતો? સરપંચ,
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ ક્યાંય પડશે. હા હા, રિવાજ જે હેડતા હશે એ થાય. બોલો બોલો બીજું બા.
રિવાજની વાતની એકદમ ના તમે ઘેર આવજો, અમારે મોરવાઈ આવી છે.
પણ તમારા મોરવાઈ આવી છે?
એટલે આ છોકરાને કહું છું.
ઓએ એમ કહો કે તમાર મોરવાઈ જ ના ગમે ભેડા જ હોય છે, તમાર મોરવાઈ ને અમારે શું કોમ છે?
એટલે તમે તરત ના હોય તો ગમે કઈ ઘેર આવજો હોય તરત હાલ આવો હેડો. પેલા મેં આવી ગયા હતી
આઈ ગયા. હું આ ખાલી બસ આ થોડું એક મોડલું કૂટું છું, આવું હો.
મોડલામાં મોડલામાં પોલીસ સ્ટેશન પર જાજુ, તરત હોય આવો. આ પેલા એકદમ મોરવાઈ આવે છે.
ના ના, આ સમાજના કુરિવાજો કાઢવા બેઠો છું એટલે આવું ઈ આવું હો.
હારું તો આવો, તરત આવો. હારું આવે છે.
હા
કેટલે આયા?
એટલે પણ તરત શું કોમ છે? કેટલા આયા, કેટલા આયા? બેસી રહ્યો ગોળા ફરી ફરી ના કરી.
ચો બેહું?
મોરવે આવી રેડીઓ ઓમ તો ઓમ ને ઓમ તો ઓમ ના થાતા કરી.
ઓય બેહું પરો.
એટલે એ તો બે મોસા ડાલ્યા. તું હું ઓમ ગોરે ગોળા ઓમાયો હું હાદું તારે આય છે પેલી મકા જતો રજા
ચો છે ઘરમાં જતા રહું?
ઘરમાં જ બસ અહીંયા જતો રજા. આ એસી કેટલે આયા ચાર મેં ફોન
મુહૂર્ત ચાલ હતા.
મુહૂર્ત આપણે મહિનાનું સાલ સાલ છે, મહિનાનું મુહૂર્ત
મહિનાનું સાલ છે આમ તો.
કે 10 દાડા 20 દાડા રાખવું છે?
ના, મહિનાનું રાખો એટલે
મહિનાનું સારું, એટલે એવાને બાપડા થોડું એવું હોય કે
સગવડ કરતા ફાવે ને પાછી.
અને પેલી આપણે દાગીનાની વાત છે ખબર હે, હાથ દાગીનાની
હવે હાથ દાગીના એ તો ફોન કરીને કહી દીધું છે, એ તો
એ આપણે એમાં ઓછું ના થવા દો દાગીનો કે પાછો હાથે હાથ જોવી આપણે પણ નહીં મળાવતા ખબર છે ને.
હાથે હાથ થઈ જાય દાગીના. હવ હવે દાગીના પૂરેપૂરા જ જોવે.
સારું,
આયા. ઓહો, એ આવો આવો આવો, પધારો પધારો પધારો. પછી એ રાખો તો તાર વાંધો નહીં. પધારો પધારો. તમે તો મને વહેલો ફોન કર્યો હોત નહીં.
આવો, રામ રામ.
આવો રોમ રોમ, આવો રોમ રોમ, આવો આવો.
રામ રામ.
હેડો મોસા બીજા ઢાલ્યા પરા. સારું કર્યું તમે ફોન કર્યો ને, હું વળી ભીલડી ક્યાં કરવાનું તો
કેમ તને વહેલો ફોન કર્યો?
એ હમણાં ઓરા મૂલ્ય હારા મોસામાં ઓરા. એમાં આપણે સરપંચ એટલે ગયા છે. બીજું શું કયું તે
હા, શાંતિ હો.
પાણી દીધું, હું તો તૈયાર કરીને બેઠો એટલે પીવો. હા વળી પણ કેટલે ગયા છે સરપંચ? હે
છે, બરોબર છે, દુઃખની વાત છે પણ તમને કહેવી પડશે. આ સમાજમાં જે કુરિવાજ છે ને એ બધા કાઢી નાખો, આ બધું ના ચાલે. હા, હું હાર વાડો પછી મોડા ફોન કરું. એક થોડા મહેમાન આયેલા છે વિજુભાઈ ની, એ પેલી છોકરાની હગું કરવા આયા છે, એ પાછું જાવું પડે કે આપડે ઘરના છો એટલે જાવું પડે પેલું. હા હા, પછી ફોન કરું હડો.
એટલે મહેમાન તો આઈ ગયા વિજુભા.
સરપંચ આવો આવો, ઓમ થઈને આવો કે આવો આવો.
ના ના બારીઓ શીકે હોય. રોમ રોમ આઈ ગયા પરોણા.
રોમ રોમ લે, પણ આટલું મોડું કરાય? રોમ રોમ.
પણ હવે સરપંચ ને તમને ખબર છે કેટલા કોમ હોય. મહેમાન પધારો.
રામ રામ.
રામ રામ. શાંતિ?
આવો
તકલીફ બીજી કોઈ પડી નહીં?
હા, શાંતિ. ના, કોઈ તકલીફ નહીં પડી હો.
હા હા.
સરપંચ, મહેમાન તો ખાલી એક જ બહાર ના છે, આ હમણાં બેઠા નહીં ઈ પેલા તો ગોમના છે, ગોમના મોરવાઈ છે.
ઓય અચ્છા, પેલા તો ઓળખું હું. ના ના, એ તો ઓળખું એમ ને.
ઓવે,
બરોબર, એ તો ગોમના છે, બધું સમજ છે.
એટલે ઈ મોરવાઈ છે એટલે ચમ તો કહો, બીજું બધું સુખ શાંતિ?
હા, સુખ શાંતિ.
ચા બીજો મેલાયો
ત્યાં તો હવ તૈયાર જ છે હવે ઘડી કઈ હવ.
એમ ને? બરોબર. શું કહો, બીજી કોઈ તકલીફ?
કોઈ
ના, કોઈ નહીં હો.
વરસાદ પાણી કેવું એમણે?
તકલીફ ના પડી.
મારો ત્રણ દાડા જબર પડ્યો.
એમ આ મોંઘવારી બહુ વધી ગઈ છે અત્યારે.
હવે
મહેમાન શું કેવું, શું કેવું મહેમાન, વાત
ખૂબ વધી ગઈ છે.
મોંઘવારી બધી છે, વાત
હાચી છે ને?
મોંઘવારી
સાચી છે.
એમ
તો કાઠું કોમ છે બરાબર.
બધી રીતે ભાઈ મોંઘવારી.
મોંઘવારી નું વિજુભા અત્યારે છોકરાને પરણાવો એટલે લોઢાના સાડા.
અને કિશન જોઈ ગયો તાણે?
કિશન તો હાલ જ આવો ડૂલ ભરી ગયો.
બોલો.
કિશન, એ કિશન,
હા,
આ છોકરો પાછો ભણવામાં એક નંબર હોશિયાર હતો, પણ
આયા આયા.
હોશિયાર હોય.
શું જવાબદારી થોડી આવી છે કે તે ભણવાનું રવાઈ દીધું ને આ બધા હિસાબ કિતાબ
હોવે તારે.
આવો રા.
રાખે.
અરે પણ રોમ રોમ તો કરવાના સી
ચમ
અમે ઓમણી આય તું ઓમણી આય.
પેલો બોલો ચાલે, કુંવર સિંહ રોમ રોમ કરે ચાલે, પણ તો કરું
અલ્યા પણ પેલા ગોમના સી આવન રોમ રોમ કરી ચાલે. પેલા તો તારે હારિયના ઘરાના સી ઓય
મોરવાઈ થી કુંવર સિંહ ને તો ચાલે રોમ રોમ કરી તો બેસી તો એ કોળા
રામ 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 રામ.
આ છોકરો છે
રામ રામ.
હોય ઈ તો ઈ છે
ભોળો છે આ મહેમાન,
આવો આવો.
છોકરો તો બધું.
હાવ ભોળો.
તાર તો મુહૂર્ત કે બધું હવે મુહૂર્તની વાત કરવાનું છે, તમે શું કરવા અમને જે હોય કહેજો, અમને કોક ફોડ પડે.
વાપડો મુહૂર્તનું છે ને થોડું લોબુ રાખજો.
15 દાડાનું સાલ છે નહીં?
ના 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 ના, વેત થાવો જુઓ કે મહિનો.
10 દાડા રાખો, 10 દાડા સરપંચ, 10 દાડા, 10 દાડા.
હા અલ્યા તમે ઓન સમજો, તમે બેહો.
અરે તું બેસી હેઠો.
15 દાડાનું રાખો ને.
ના ના,
તમે શું અમારે મગફળીમાં હજી વરા પેજીને બધી હળી ગઈ છે, 35 વીઘા મગફળી શેનું પછી આ આસુબાનું વિવાનું ઊભું કરું જેમ તમની વાત છે.
મહિનો મહિનો શું ના
સમૂહ ના આ વખતે સમૂહ રાખો. હું તો પૂછું
એ બાપા, આવું ના હોય.
શું
આવતી ફેર નહીં પાડ્યું, હું તો કહી ગયું ને.
એટલે સમૂહ કસા
નહીં, અમારે એવું કરવું.
આવતી ફીર તો પેલો અડધો ઘંટો થઈ જાય.
વાત
હા
સરપંચ આ તો ગોમના બરાબર, પણ દાગીને તમે 1.5 લાખે હોનું પહોંચ્યું છે અને તમે કોઈક સમજાવો એમ કે દાગીને
ઈ તો પણ તો બધું હું વેત કરું. બસ બધી દોયડામાં મણકા પરોવું, તમે શાંતિ રાખો.
તો બરાબર. તો
સરપંચ,
હા જો હવે કુંવરસિંહ તમને ચોખ્ખી વાત છે, વ્યવહારની વાત છે, હું વ્યવહાર વિજાય બીજું કોઈ બોલતો નહીં.
શું શું સમાચાર લાયા મારે તો?
એ તમે જે હોમેથી ચમચમ છે બધું વેચ છે ને હોમે.
અમે તો રેડી છે, પણ હાથ
રેડી આપણે તો.
અમારે રેડી જ છે.
દાગીના
એટલે તું બંધ થા શું
એટલે તું ભાઈ શાંતિ રાખ, મને થતો નથી વસમાં લપ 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 તોય છે.
બે સીટો કોણ અને હમણાં ધોકાયું, હમણાં પરુણા બેઠા છે કોળા.
આપણે પેલી વાત કરો ને દાગીનાની.
હા, જે હોય વ્યવહારની વાત હોય એ કહી દો.
મોરવાઈ તમે છો એટલે વાત કરો તમે જો.
હા,
હાથ દાગીના લાવવાના છે.
ઓહો,
ઓહો, વાંધો નહીં, થઈ જાય.
શું થઈ જાય? દાગીનાનો ભાવ વાપર્યો છે, થઈ જાય.
થઈ જાય હાથ દાગીના એવો.
તમ સણકાવે બિચારાની હોય તમે.
બીજું પા ઈ સકર પછી આવશે, પેલા પૈણાવાન કરો.
બીપી છે મારે, બીપી
પેલા મેં પાણી પીવો.
કોણ પીવો?
ઘટે.
શું થયું વાહન વાળી બાપા?
એટલે તમે શું યાર ભલા આદમી ગોમ ના થઈને કહો છો આવું.
દોરો બે તોલાનો તો જોશે, કડલો જોશે, કોબીઓ જોશે, લોકેટ જોશે,
હા હા,
બુટિયા બુટિયા.
આ બધું બુટીઓ જોશે.
મોરવાઈ તમારે કોક હોમે કેવરાય આટલું બધું તો પછી આ તો પછી
અને
તમે પછી ગોમ ના છો કે શું
અમારે
બાપા બાપા
છો?
દોઢ વીઘો જમી છે અમારે, આ 1.5 વીઘો વીજી મારવાની પછી
બાપા,
પણ મારે મોરવાઈને થોડું આબરૂ તો હાસાવી કે ના હાસાવી?
વાત હાવ હાસી છે. પણ અત્યારે સોનાના ભાવ ઓભલ્યા તમે?
તમે તાર ચિંતા મત કરજો, થઈ જાય હાથ દાગીના.
સોયાબીનનો ભાવ ઓભલ્યો?
મંગળસૂત્ર લાવવું તમારે?
અને ધરતી કુશું તું બેસી હેઠો એ કોળા જઈને
મંગળસૂત્ર તો જોવો.
તમ સણકાવે બિચારા મહેમાન બેહાક તમે મહેમાન હેઠા.
તમે ભાઈ કોક કહેતું સરપંચ એની વી કોળા બેહારો તમે એકી ગોળા આવી જ મત કરુણા પાસે.
તું લ્યા ઓમ આવજે, તું ઘરમાં જઈને ચાલ્યા તારી દા દા બધું વસમાં બોલ બોલ કરે છે.
હેલો ભાઈ, વસમાં બોલ બોલ કરે ખબર પડતી નહીં.
જો મારભાઈ, કોમો ચીવી વાત છે ખબર
આપણે હાથ પાકે ને.
સરપંચ અમારે સરપંચ એમ કે
છે? મોંઘવારીનો સમય છે અને હમણાં વરસાદ પડ્યો છે, બધું પાક નિષ્ફળ ગયો છે, કોઈ પાક ધિરાણ હમણાં આયા નથી.
મારે 35 વીઘા મગફળી છે.
ખેડૂતને ચમચમ કરીને પૈણાવા છોકરા કેજો.
વાત હાસી છે, પણ જે કીધું તો લઈ જવું પડે ને. આપણે વાત તો કરી હતી,
તમે ઓમણી આવજો. એટલે ભલા આદમી, તમે ગોમના થઈને શું આમ કરો છો?
તમારે વાત તો કરી સર, પણ મેં ફોન કરીને તો કીધું તું એમ.
પણ આગળ દબાવ ભરો થોડો.
આગળ તો ફર્યો ઘણો,
તમારે કે છોકરા નહીં, પછી કાલ ઉઠીને તમારે દાગીના કરવાના થાય, શું કરશો?
નથી વાત. તમે કોક કરીને હોમે સમજાવો અને 25 રૂપિયા હું સમજુ તમને, હું તમને સમજુ 25 રૂપિયા, પણ કોક કરીને દાગીને હું શું કરાવો ગમે તે.
તાણી હા,
પણ મેં એમ નહીં સમજી એમ.
પણ ના સમજી તો હાથ દાગીને તો હું મરી જુ. આલો આલો 1.5 વીઘો છે એ વીસી મારવું પડે અને ચોથા પણ ચોથા ભાગે વાવવું પડે
એ તો 1.5 વીઘો કે 2 વીઘા આગા પાછું કરો પરું.
બીજું પા તમે બેસજો, મહેમાન તમે બેસજો.
પછી.
શું કીધી?
મહેમાન ને મૂકું ડાયરેક્ટ તમને વાત. મહેમાન તમે કોઈ યાર આટલું બધું ના હોય પછી યાર દાગીનામાં શું ચાલે એમ નહીં?
પણ સાલે એમ જ નહીં, શું કરો કો?
તમે ઘરના થઈને જ ઓમ કરશો તો આગળ તો પછી
બાપા
લાયો ચા
વીઘો 2 વીઘો.
બાપા બાપા, 50 રૂપિયા હાલ તો મોરસ લેતા આવું પેલી દુકાનથી.
ચા લાયો કીધું મરીશ ચો કર્યો હોય મોરેશ તારથી મોરેશ નહીં, પેલા પરુણા બેઠા શું મોરેશ નથી મોરેશ નથી કરી.
પણ ચોહી લાવું હું.
એટલે આવી તો ખબર ના પડવા દે દુકાન લઈને આવે.
મહેમાન જો હવે વવાને બાપડાને મોરસ ને ઠકાણા નહીં, હવે હાથ દાગીના ચી રીતના કરે? તમે યાર ગોમના થઈને સમજો,
પણ હવે હો અમે નથી સમજી, અમે શું કરવાનું કો?
પણ તમે દાબ ભરો એવો ભરા હે એ જો ભર્યો છે હોય તો તમે અમાર ઉપર દાબ છોડો છો બધો.
દાબ તો ઘણોય ફર્યો મહેમાન.
હા,
અરે હાથ દાગીનાનું ના પાડી છે થોડા.
ના ના ચાલે, હાથે હાથ દાગીના જોવી આપણે.
ના મેળા આવે ને આટલો.
મહેમાન વાપડો,
હું તો એમ કહું છું, આખા સમાજની વાત કરો તમે સરપંચ, તમે આખા સમાજ વિશે સમજાવજો.
તમે શાંતિ રાખો મહેમાન. અત્યારે હું મોડલ ધારે કૂટું છું. હવે તમે વિચારો કે હોના સોજીના ભાવ વધી ગયા, આટલા આટલા હાથ હાથ દાગીના કોસો તમે.
હોવે
હવે તમારે સુડી હોય પરણાવશો આ ઘેર તો ખાડે કોનો ખાડો કોને પડવાનો છે?
દાગીના મહેમાન આપણે હાથ જ જોઈએ સરપંચ.
દાગીના શું તમારે ગળવાના? પછી સુડીને મજૂરી હોય, તમારે સુરી હોય આવશે તો મજૂરી કરવાની કોને થાય?
અને આ તો આખા સમાજની વાત છે, દાગીનાનું ઓછું કરો.
હા, તમે વિચારો આવું.
અમારે બંધો કરવાનો છે મહિનામાં જ, કે આપણે તો નથી મેળ પડે.
આ સમાજના કુરિવાજો છે તમે કાઢો.
આપણે ભાઈ નથી નક્કી નક્કી મેળ પડે એમ નથી આવતો આટલા દાગીને તો વર રાખી.
તો રવાજો હાગુ વળી નહીં કરવું હતું.
હગું નહીં કરું તો.
અલ્યા આવી નાની નાની વાત.
એટલે એમ નાની વાતમાં રીશે ના બળાય.
અરે મહેમાન બેહો બેહો, કોક કરે, સરપંચ આવી છે.
સરપંચ તો મૌન રાખો.
બીજું વળી શું તાણે?
બાપા હાગું તો રાખવું છે, કેમ નહીં રાખવું?
એટલે વળી હવે
ઓને તમે એક ઓળો મિલ્યાઓ અને એક ઓળો મિલ્યાઓ. પેલો જો તમે એને એક ઓળો મિલ્યાવજો, હું સમજાવજો.
તું પેલા આપણે આર્યું નહીં, આ ઊંઝા પાસે પેલું ગોમ અહીંયા જતો રહે તું.
જીયું
બાબરા પીર કે કેવું આદરા પીરમાં શું કામ લોહી ચૂંટણી કરે તું આખો દાડો?
ભલે આ તો હગું તોડવાની વાત કરી એમ તો થોડી ચાલે કોઈ.
કરુણા બેઠા છે એ તો તોડી તાણ. પણ હા, દાગીના છે ને આવી તને ખબર છે?
એમ ચાના આવી તમારે પહેણવું તો તને દાગીના થઈ ગયા ને, હવે અમાર ટાઈમ આવ્યો એટલે દાગીના નહીં.
કઈ ખટારા એડા વેસન તાણી,
આ ચેવું
પણ તા હાથ ખટારા એડા વેસન તાણી દાગીના થોય. ચોથા લાય તું ચોથા ભાગે વાવે ને 5 વીઘા તોય નિવે ના મેળવે.
વેશી મારો બધુંય શું
તું તો કી આવતે રાખો સમૂહ લગનમાં.
એવું તો નહીં મારે, એમ તો નહીં પહેણવું સમૂહમાં.
સમૂહ શું છે જી? તો કોઈ બંધો થવા દો સરપંચ.
એ સંજુભા, તમે હમણાં આવજો, બંધો જ કરવો છે, હવે બીજું કોઈ કરવું નહીં.
સરપંચ સરપંચ બંધો કરો,
મહેમાન
હા
બંધો કરો.
તમારે હગાવાલું અમારા આમાં, અમારું હગું તમારા આમાં.
બરોબર
હા, વાત સાચી છે.
બધા આખા
હાસી.
તો પછી આવા દાગીના બધું આ વ્યવહાર કોઈ વ્યવહાર કરો છો તમે તો હોય ખાડા તમારે છોડીને હોય ખાડા પર ભાઈ મજૂરી કરતા હશે ને તમે કહો કાલ ઉઠીને કે આ ચમ મજૂરી કરી છે આવી કાળી મજૂરી, તો બધું તમાર ભોડે આવશે ભાઈ.
આખા ગામમાં જોવા.
જો સુખી વાત છે.
ના પણ અમારા ગામમાં હાથ દાગીના સી જ.
મોરભાઈ સમજાવજો, મોરભાઈ સમજાવજો તમે.
શું કેવું મારે?
મહેમાન
હા
હવે ભાઈ તમે સમજી જો, તમે વાતને સમજાવો બધી.
હવે તમે સમજી જો, અને અત્યારે મોંઘવારી થઈ જશે ઘણી, એટલે ખાડો આપણા કર્મ ને કર્મ આવે.
હા હા, મોરવાઈ સમજ્યા તમે ચમ નહીં સમજતા ભલા આદમી?
હું શું કહું, તમે સમજાવો રેડી રે.
તો એક ઓછો કરો, 100 રાખો વળી એમાં શું?
અત્યારે સોની એક
એ તો 100 રાખો કે એક રાખો બધું હરખું જ છે કે
હું એમ કહું સરપંચ, અમે હવે ગામમાં બંધો કરવા દે એક મંગળસૂત્ર અને
ના?
એક કામ કરો, 2 લાખ રૂપિયા આપણે મિલાઈ દો બેંક
જોજરી જોજરી લાગ
હા
ખાતામાં,
અને હા વાત સાચી,
બરોબર. હા, તો એને કોમ છે.
કોમ થઈ જાય.
ઈ કોમ ના આવે
અને એક મંગળસૂત્ર અને જોજરી એકલી રાખ.
બસ બે દાગીના
બરોબર.
એટલે કરુણા આગળ બેહી ગયો, વળી
રાખ.
અલ્યા પણ આ તો શરમ વણો છે લ્યા. તો
બેહી ગયો હોય છે કે સડી.
એ તો વાંધો નહીં, મગજ થોડું આ છોકરા રમત છે, છોકરા મગજ છે.
હવે તમે મને હવે છોકરા દે હું તને ના નથી.
તમને ખબર તમે મોરવાઈ છે ને હવે
ના ના મોરવાઈ એમ નહીં, આ તો છોકર પણ આમ જાય બાપડા,
તું આમ હેડ દે, આમ હેડ.
રવાજો બાબા, રવાજો મહેમાન ના રવાજો.
છોકર પણ આમ રાઈડ રાઈડ. એટલે મહેમાન ચો મારો ભલા
કોણ તમે આ બેહી ગયો છે કે એની શરમ આવે?
તો સોકર બુદ્ધિ છે યાર, સોકર બુદ્ધિ છે બધું થાય.
અરે સરપંચ બેહો, આપણે પેલી વાત આપણે
હવે જુઓ તમારે શું કરવાનું કહો, શું કરવાનું છે કો મહેમાન? હવે તમારા હાથમાં છે.
શું કરવાનું છે મારે કહો.
અમારે તો સમાજમાં કાલ ઉઠીને બંધો કરવાનો છે કે આ દાગીના અમારે તો આ કંકુત્રીઓનું કાઢી નાખવું છે, ડાયરેક્ટ ઓનલાઈન કંકુત્રીઓ કઈ દેવી છે.
અમાર બંધો કરવાનો છે કાલી. હવે તમે કાલથી ફેર
સરપંચે વાત ના કરી કે 2 લાખ રૂપિયા આપણે બેંક ખાતા મૂકી દે
હા
બસ એક બસ એક
અને એક એક દાગીનો રાખો, મંગળસૂત્ર
બરોબર.
મંગળસૂત્ર અને રોજરી, બીજું કશું જોવે નહીં.
અને ચોધરી
તમે વાતની હજમી જો,
હા
તો તમને હોદના ફોન કરું વિચારીને હું.
અલ્યા એમાં વિચાર,
વિચારીને હોય.
તમારા ગામમાં વિચારવા ના હોય
હારા કોમમાં વિચારવા ના હોય અને આમાં હારા કોમમાં તરત પડી જ જવાનું હોય, ડગલું ભરી દેવાનું હોય.
તાણી.
તો કરો કંકુ ના તમે, બીજું શું હવે?
હા ગોળ ધોળા છો મેલ્યા.
તો
હા,
આ બધી દુખીની વાત છે પણ તમને કેવી પડશે, આ બધું કાઢી નાખો હવે.
આપણે આખા સમાજ માટે છે,
હા કાઢી નાખો બધું.
ના વાત સાચી છે આમ તો પાછી
આખો સમાજ માટે છે.
અને હવે કરો પરા કંકુના કંકુના.
બરોબર છે તો વાત તો.
છોકરા, એ છોકરા, એટલે લાયક નહીં હે રે ગોળ ધોણા.
હા ગોળ ધોળા મગાવો.
હા
એટલે લાયકી હે રે, ભૈડી ભૈડી રહ્યો હોય તો ધોણા ગોળ.
કશું છે નહીં, મોય તો કોઈ છે નહીં. હેડો વાંધો નહીં, તો બાપાનું કહેજો.
એટલે બધું પાકું થઈ ગયું હવે તો.
હા મહેમાન હવે બધું પાકું.
બાપા
હા, રેડી આપણે તો.
વાપરું છું લાયો
ના ગોળ તો નહીં થઈ રહ્યો છે ને કે ચામો ના નાખત મોરો છાટીનો.
વળી નહોતું કર્યું,
મહેમાન ચાલશે, આપણે નહીં ખાવા ઘર તો ના
વળી સાવા કર્યા બધા પરુણા
બેહો બેટા.
અલ્યા તમે શાંતિ રાખજો, બરોબર છે બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે.
શેર પર.
આટલા બધા હગા કર્યા પણ આવા કથડા ચોય ના ભાલ્યા હો.
પણ જરા જેટલી ફેરા પરુણા વસે આવી ભેડે એની તને
એટલે તને બુદ્ધિ છે કે નથી ઓમ
પણ
ખબર પડે એ
બુદ્ધિ?
ના હોય તો હું ચોઈ લાવું પૈસા.
તો. પણ તારે એ મને હાદો ના પડે કે બાપા હોય આવજો,
તમે પણ વાતો પડ્યા હું કેવું થાતું?
પણ તું તરત તરત ખોડે નહીં, ગોળા નહીં, ગોળા નહીં, ખોડે નહીં એમ કરી ચાલુ ના તું.
તમારે મહેમાન અંગત બેહું
હવે એ વાત દવા દો મહેમાન.
લડો મહેમાન, આપણે હેડે હવે તાર.
હેડો
આપણે વાપરો શું કહું છું, હવે મુહૂર્ત નું તમે તમારા કુટુંબમાં જે હમ કમ્પ્લીટ પૂછી
હા,
અને આ તો સમાજ માટે છે
અને પછી આવજો અને આ સમાજના રિવાજો બધા કુરિવાજો કાઢી નાખો.
ના ના વાત સાચી છે.
અને આપણે હગું નહીં તોડવાનું પાછું
સાચી વાત ને?
ના ના, તોડવાનું નહીં હગું આપણે.
મહેમાન. તમે કઈ
પણ તું એની બોલાય ચોકી છે
સરપંચ, બસ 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 બસ.
અલ્યા પણ આ તો
ખબર પડતી નથી.
ના, બસ બસ બસ.
બસ બસ
ભલા આદમી, આ તો તમારી શરમ ભરીને કે
લડો મહેમાન, આપણે હવે
અમે આવતા બુધવારે હવે ફોન કર્યો હું.
છોકરાને ગતું મહી નાખું.
હો, આવતા બુધવારે આવો ને બધા એકદાર ગાડીઓ ભરીને ભરીને આવો, વાંધો નહીં હોય હો.
આ તો એકનો એક,
આ બાઈક લેતા જાઓ, ગાડીઓ ભરીને આવો અંદર.
આ તો મોરવે હંગાઈ જતા ના કે છોકરો એકનો એક છે ને ગતું મહી નાખું હું તો.
ના ના એ તો હવે બધું રેડી થઈ જાય, બધું રેડી થઈ જાય તો વાંધો નહીં.
જ્યાં પણ સરપંચ સાવા કર્યા, તને શરમ આવે સાવા કર્યા.
એટલે બુદ્ધિ વણો કેટલી ગળા રે બુદ્ધિ વણો,
પણ શું હું શું કરે,
પણ તું કોઈ આવીને ભઈડ ભઈડ કરી કે મને તો કોઈ નથી હાવ.
હા ખબર જ પડતી નહીં તને તો લ્યા
એ
પણ બધું
બુડા.
આવજો
મગાવવું પડે. એ આવજો અને હગું આપણે રાખવાનું છે.
ઝપકી કુસું હજી રાખવાનું છે, રાખવાનું છે કરતો.
રોવે હવે.
રોય અલ્યા, પૈણાવે એવડો શો. રોય મત.
પણ દર ફેર મારી મારી કરે પેલા મહેમાન આગળ એ બધા આગળ.
તું કે કે શું કામ કર્યું? તું ધોણા નથી ને ગોળ નથી.
પણ ના હોય તો હું જોઈ લાવું, મારા કને ચો પૈસા છે.
ઓમ હે, ઓમ હેડ દે. ઓમ હેડ, હેડ. કોમ કરતા નથી ને દાગીના ના મને તો આ દાગીન મને બીપી ગઈ, મારે બીપી ઘટી જાય એમ છે.
વિજુભા, અરે વિજુભા, હવે હું શું કહેતો હતો, પણ તો આપણે કસારી મીટિંગ છે, આવવું છે તમારે? આ સમાજના રિવાજો બધા કુરિવાજો છે કે આ દાગીના ના કંકુત્રીના, પછી પેલા કહુંબા પોણીમાં ખર્ચા ઘણા થઈ જાય.
એરા કાઢવાના હતા. અને હવ એટલે હવની બધાની આ સિસડો જીન બીન હતા ને બધું કાઢી નાખ્યું છે, બધા સમાજે કાઢ્યું.
હા,
હવે આપણે આ હાથ હાથ દાગીના વાળું કોક કરો ને કે આ તો દોઢ દોઢ વીઘો છે એ ખોઈ રહ્યો.
ના ના, આ બધું ના વાત હાસી છે. બાપડો કદાચ પેલો અમીર હોય તો વધો ના આવે, પણ ગરીબ હોય એનું શું થાય?
અને હોનાના અને હોનાના દોઢ ના મેં કૂતરી મિયાણી હું મેળવા આવું પેલા સુધી.
ભાવ સડ્યા છે. તમારે આપવું છે ને? હા હા, હોડો.